આઈન સમાજના આગે ન્યાય આપો ન્યાય આપો સમાજના મોબીને ન્યાય આપો ખોટી ફરિયાદો પાછી ખેંચો પાછી ભાઈને ન્યાય આપો ન્યાય આપો આલો ખોટી ફરિયાદો પાછી ખેંચો ખેંચો સમાજના આગે ન્યાય આપો ન્યાય સમાજના મોબીને ન્યાય આપો તાલુકા આયુર સમાજ દ્વારા આજે અમારા મોભી અને અમારા સમાજના વરિષ્ઠ આગેવાન એવા હીરાભાઈ અર્જુનભાઈ જોટવાને ભરૂચ મુકામે કથિત કથિત એજન્સી કૌભાંડની અંદર કે જેમની ક્યાંય સિદ્ધિ કે પરોક્ષ કે પ્રત્યક્ષ સંડોવણી નથી જે એજન્સીમાં પોતે પ્રોપોરાઇટર પણ નથી છતાં પણ સરકાર દ્વારા એમની ધરપકડ કરી એમને એમના પરિવારના એમના પુત્રની અને ભરૂચ ખાતે એમને ઉઠાવી ગયેલ છે એના વિરોધમાં આયુષ સમાજ માર્યા આજે ચાંખી નહીં રહી કારણ કે જે લોકો સત્યની રાહે ચાલે છે જે લોકો એજન્સી સાથે સંકળાયેલા પણ નથી અને ટેકનિકલ વાત તો એ છે કે એજન્સી ધારકો જે છે એમની અટકાયત કરવામાં નથી આવી એજન્સી ધારકોએ ગુનો કબૂલ કર્યો નથી જ્યારે હીરાભાઈ અને એમના દીકરા

પાપ દીકરાને જો પોલીસ ઉઠાવી જતી હોય તપાસને અંતે ઉપર તપાસ કરવાના બાને લઈ જવામાં આવે અને છેલ્લે ગુનો દાખલ કરીને રિમાન્ડ સુધી માગવામાં આવે છે આ ક્યારેય આ સમાજ ચાખી નથી લેવાનો આવનારા દિવસોની અંદર જો આ પિતા પુત્રના પરિવારને જો ટોર્ચિંગ કરે છે સતત સરકાર દ્વારા પોલીસ ટોર્ચિંગ કરે છે જે ટોર્ચિંગને ત્યાંથી વાળવામાં નહીં આવે અને આ કથિત કોપણમાં સત્યની તપાસ કરી અને મુખ્ય કલંકિત માણસો જે છે જે લોકો કોબાન કર્યું છે એમને સાવરવા માટે ને એમને બહાર કાઢવા માટે અમારા મોબીલાભાઈ અર્જનભાઈ જોટવાને આ કોબાન માથે ઓઢાડવા માટે એમને સ્વીકૃત કરાવવા માટે એને સ્વીકારવા માટે દબાણ કરી રહી છે સરકાર આ એ સમજ ક્યારેય કોઈ સાખી લેવાનો નથી ને આવનારા દિવસોમાં જો સરકાર આનું કંઈ નહીં વિચારે તો આવનારા દિવસોની અંદર જુનાગઢ ને ગીર સોમનાથ ની અંદર મોટામાં મોટું એક સંમેલન યોજશે આયર સમાજ અને સરકારની સામે ઝુંબેશ ઉપાડશે અને છેલ્લે લાસ્ટ તક તો અમે લડી લેવાની તૈયારીમાં છે આ સમાજ આવી અમે આઈ સમાજ મારે ચિમતી ઉતારીએ છીએ જય દ્વારકાજી